નાના હતા ત્યારે કેવું રમતા? એરંડો, લકટી, પછી હંતા કુકડી.
પેલાના જમાનાની તો વાત જ ના થાય હો.
નાનપણની તો વાત જ
નાનપણના તો હવે તો કશું નહીં.
એટલે હેડો ને આપણે રમો.
એટલે આવડી ઉંમરે ના.
અલા મજા આવે મજા, થોડી વાર રમો.
એટલે આ
અલા રમો રમો હેડો, તાકાત છે ની માર.
હેડો હેડો, તાકાત માપો.
એટલે નહીં, ચા કોઈને તાકાત છે, ચા કોઈને લડવા.
બી ગયા બી ગયા, આટલી ઉંમરે ભાઈ બી ગયા. હેડો આઈ ગયો.
આઈ ગયો રા ક્યાં ને રમવું? હેડો આઈ ગયો.
હેડો.
આઈ ગયો. શું રમશો શું?
હંતા કુકડી.
એની હજી વાત કરો, અત્યારના જમાનામાં કેવું હોય કેવું હતું હોય. આપણે ક્યાં, આપણે તો હવે ભૂલી ગયા છે.
લે મને યાર હેડો.
હેડો હેડો, મને યાદ.
હેડો.
લે છે બાબા જગઈ, તમે લઈ લો એમ કરો.
હારું હેડો, મંજૂર હેડો.
પણ બંકો જ જો અમદાવાદ.
એ હવે ઈ બંકો આવે નહીં આવે.
રોડ બંકો અમદાવાદ પણ કામ છે.
હેડો, હવે તમે નાનપણમાં ઘણાય દગા કર્યા આમાં.
હારું.
આમ કેવા ખાધા, કેવા રમતા પેલા દગા તમે. હવે ગદ્દો અત્યારમાં હો ગંદુ પાડે આંસુ બીજું. પેલા તમે હમકુડા ખાઈ જાવ, હજી આંસુ બંધ કરે જા, શું આમ કરે, આમ બંધ કરે.
જગાઈ આવશે તો તેંગ મારી દે.
અલા એ આ તો એક દિવસ બધા ભેગા થયા.
તે શું કરો?
હંતા કુકડી રમારા.
અલ્યા આટલી ઉંમરે ના રમાય ના.
અલા આ તો બધા એક દિવસ ભેગા થયા.
ના ના, આટલી ઉંમરે રમાતું હશે હંતા?
તમારે રમવું હોય તો હેડો.
ના ના, હું જો આપણા ગામના ખતરનાક ડોહા ચા ચા હંતાણા.
હારું હેડો.
એમજી અહીં ફાંફા મારો રાહો.
તો આવે હેડો.
હે તમે ફાંફા મારો રાહ.
તો જગ્યાએ આવે હેડો.
આ તો કોઈ આવતું નથી, હંતાતા નથી આવડતું, તો નથી આવડતું.
દાદા આવડે છે પણ
ઈ તો અને આ તો બહાર જાય હવે નોચારી જગ્યાએ હંતાવાય થઈ ચમાઈ ખોણામાં બેઠા છો.
એટલે હંતન બેઠા.
આમ ના હંતાવાય, હારી જગ્યાએ હંતાવાય.
આ તો સારી જગ્યા છે.
હાર. આ તો રેડી રેડી, કાંટા બાટા વાગશે તો આમ હંતાવાય? આટલી ઉંમરે તતંગ મળ્યા છે.
એટલે ના પણ લાગે.
એટલે આ વાગી જશે કાંટા કાંટા.
એટલે ના લાગે.
આમ હંતાતું હશે? તમે યાર જેમ પડ્યા છો આટલી ઉંમરે હારું હંતાવાય?
શાંતિ રાખ.
આટલી ઉંમરે જો કંતણા છે એ કાંઈ હશે તો કરડી જશે. હમ. આટલી ઉંમરે જગઈને બધા તો ને યાર જેમ લાંબા થઈ એમ પડાય. પાછો ના મનાય ચૂપડો.
મરી ગયો.
એ પકડો નકાયા શિવર નો ડોહો જાય આમ હંતા ફસણા આમ તતંગ કરાય. ભેગા થઈને જો તતંગ મળ્યા છે, આમ તતંગ કરાય. બોલો આવી રમાય હંતા કુકડી? આ તો મું આયો ને કમરે લાંબા થઈને પડ્યા હોત.
એટલે આ તો બધા ભેગા થયા, આ તો બધા ભેગા થયા ને તે રમ્યા.
પતંગ મળ્યા હે.
તમારે રમવું છે?
એમ ના બધા ભેગા થઈને પતંગ માંડાય.
એટલે તમે તો રમતાય નહીં, રમવાય નહીં દેતા. તમે જો ઉપડો,
તે આમ ના રમાય, હારું રમાય કાંક. આમ રમાતું હશે.
તમે જો ઉપડો, તમે જો અમને રમવા દો તો.
આમ ઉઠો, ઉપડો. આ જો કે પતંગ અમે હલવાઈને મરી ગયો તો હું ના આવ્યો તો.
એ તો હવે એવું તો થાય રમવામાં તો.
એવું કશું ના થાય, ઉપડો. આટલે આ ચિયા હંતાણા છે આમ.
આમ હાથ રાખ.
આમ હંતાતું હશે, ઉભા થો. યાર રંબાય આટલી ઉંમરે આમ રમાતું હશે?
તો તારે કે હું આવું, તારે દે ને તો કદાચ.
ઉપડો. એટલે આ તો ઉતરવાનું નથી. આ જો કે આ હંતાણા હે, આમ હંતાતું હશે. આ ક્યાંથી સડ્યા હતા? ઉતરવાનું ક્યાંથી છે?
ગાય એમ રાખી.
આયા
આમ આમ એના હામી.
તડજો તડજો.
એ નહીં.
ઉતરો. એ અમરે આ ગટ્ટુ રમવા આયા છે. ગટ્ટુ આમ રમવાતું હશે? આમ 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 તો એક ટાપનું છે. આ ચિયો વાંદરો સડી ગયો. એટલે આ ઉતરો ઉતરો. આમ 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 હંતાતું હશે. આટલી ઉંમરે હમણાં હાથ પગ ભાગશો. આ જો કઈ બધાને શોખ છે રમવાના. છીએ ભેગા છીએ કર્યા હતા.
આ જગઈએ.
જગઈ તો હુડ ઘટાવશે. રમકડા જડે. વાલજી ન આયા. વાલજી ક્યાં ગોતો?
ઉએ વાલજી ના ચડતો.
વાલ
ગોતો પુલા પણ ના ના નહીં, એ બધે ઉપર નહીં. એ ના ના ના, આ મૂર્ખી ને જોડે.
આ જગઈ એ વાલો
આહા, ચિયો ફરેડા તણેરો છે. ઉઠો ઉઠો, હવાર પડી.
લે.
અહીં રમવા આયા તા કે વાઘવા?
એટલે હુવરાઈ ગયું.
લંબાયા તા કોણ?
હુવરાઈ ગયું શું?
એટલે હુવરાઈ ગયું.
હુવરાઈ ગયું.
લે હવે ના રમતું રમાડાય.
અરે
અલા
આ તો હમરે રમીને જતા રહો હતા અને ગોતવા કોઈ ના રહો.
અલા તમે તમે કહો અને પાછા ચાલુ સાડા હો.
એટલે એટલે એટલે
એ ચાલુ ના સાડા.
હા, છેડે નહીં કોઈ.
મેળ નહીં આવે હો, મેળ નહીં આવે.
એટલે આમ રોય આમ.
અરે હા, છોડી દે. આને મને છોડી બેન. આ હલાન માર નાખું.
તકડી આજ પર રમતા નહીં. મારો બેટો હું ઘરે ના હોય ગમ એટલે મારા બેટા નવા નવા કચકડા લાવે છે. આ ભેગા થઈને રમતા નહીં આજ પહાવ.
હારું.
હેડો.
વાહ.
આ તો ભોંડરા બલાડા ઘર ગોતવાય ના રહો તમારે વાલજી ને કોઈ. હેડો.
કીધું એણે.
ઈ તો રમાડું હશે તો મારે હું રમાડીશ તો મન ગમતી રમત.
લે ઉપડે. એને એક
હેડો.